મિત્રો, જો આ કબાટની ને ફ્રીજની હાલત જુઓ તમે.
તું લેવાના કે?
એ ગરીબને દાન કરવાના છે.
જો આ બધું તૂટી ગયેલું છે. હા, બોલજો ને. તમારી પોરીનું? હા, એટલે પેલું ઝાડાના પર પડેલું. જિંદગીમાં જોયેલું કે આવું વંટોળ?
નહીં, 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 જરા પણ જોયેલું નથી.
તેને તો બધું પડતો હતો પછી આ બધું આવ્યું એટલે બધું સાફ જ કરી એમ. એમાં તો બધું કઈ રહેવા જ નહીં દીધું એમ.
વાયગા તો ખરા, પતરા ટુકડા ટુકડા નાના નાના વાયગા.
ગુડ મોર્નિંગ મિત્રો. મિત્રો, આજે છે 2જી ઓક્ટોબર અને હું જઈ રહ્યો છું. કદાચ તમને યાદ હોય ને, આજકાલ સોશિયલ મીડિયામાં જે દક્ષિણ ગુજરાતમાં ચક્રવાત આવ્યો છે ને, તો મહુવા તાલુકાનું Vaheval ગામ અને એને અડીને આવેલું વાંસદા તાલુકાનું Sindhai ગામ, જે એકદમ અડી અડીને આવેલા છે, પડોશી જ છે. તો મિત્રો, ત્યાં સેવા માટે જઈ રહ્યો છું અને જો શક્ય હશે તો વીડિયો બનાવીશું. શક્ય હશે એટલા માટે બોલું છું, કારણ કે લોકો તકલીફમાં હોય, દુઃખમાં, એ લોકોનું બધું જ બરબાદ થઈ ગયું છે. તો આપણે ફોટા વીડિયો કેમ પાડવા, કેમ બનાવવા વીડિયો, તે યોગ્ય નહીં લાગે. એટલે તમે સમજી શકો છો કે હું કોઈના દુઃખમાં સહભાગી થવા જઈ રહ્યો છું, નથી કે મારું બ્લોગિંગ કરવા કે નથી મારું ચેનલ માટે કંઈક બનાવવા માટે જઈ રહ્યો છું. તો જોઈએ કેટલું બતાવી શકાય. ત્યાં ખજૂરભાઈની ટીમ પણ છે, બીજા અલગ અલગ જિલ્લા તાલુકાઓની ટીમો પણ આજે આવવાની છે. અમારા જે સાથી મિત્રો છે તો એ પણ આવવાના છે, તો હું ત્યાં જઈ રહ્યો છું. તો ચાલો સીધા ત્યાં જ મળીએ અને તમને બતાવું કે શું કેવું થયું છે. મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો એ ઘટના બની છે 27 સપ્ટેમ્બરના દિવસે અને રાત્રે 8થી 9ના ગાળાની વચ્ચે, અને ઘરોના ઘરો બરબાદ થઈ ગયા છે. તમે ઘણા વીડિયો જોયા હશે. તો આ બધા આવી રીતનું નુકસાન થયું છે. તો મિત્રો, બહુ દુઃખદ ઘટના બની ગઈ છે. હા, બોલજો ને. તમારી પોરીનું? હા, એટલે પેલું ઝાડ આના પર પડેલું. બરાબર. હા, એટલે બધા મદદ. બરાબર. હા, બરાબર. મિત્રો, તમે આ જોઈ શકો છો કેટલી હદે નુકસાની થઈ છે અને બાજુમાંનું ઘર તૂટી ગયું છે, સાવ તૂટી ગયું છે. એને થોડું રિપેર કરીને બનાવે છે, હજી દિવાલો બાકી છે એની. અને તમે આ બધો નીચે બધો કાટમાળ તમે જોઈ શકો છો. તમે આવું તમારી જિંદગીમાં જોયેલું કે આવું વંટોળ?
નહીં, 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 જરા પણ જોયેલું નથી.
નહીં જોયું. દાદા, તમારી ઉંમર કેટલી હશે?
ઉંમર હે
90, 100 આસપાસ જેવી ખરી, હે ને? દાદાએ આવું જોયું જ નથી.
જોયું જ નથી.
હું શું થયેલું આ?
આવેલો આ બાજુથી પવન.
પવન આવેલો.
તો એનાથી બધું પડતો હતો ઉપરથી.
હા, હા.
તો અમે પછી આ બધું આવ્યું એટલે બધું સાફ જ કરી એમ.
હા, પતરા બતરા બધું ઉડાડી લઈ ગયા.
પતરા બધું કઈ રહેવા જ નહીં દીધું એમ.
બરાબર. તમે લોકો ઘરમાં જ હતા?
હા, અમે ઘરમાં જ હતા. અમે મારી ઘરવાળી ને મેં બંને જણ.
પડેલું તેમ તેમ પછી નીકળી આવેલા.
બરાબર. ચાલો, હવે આપણો જીવ બચે એટલો કાફી છે. બધા ઘણા બધા લોકો મદદ કરવા માટે આવતા છે. થાય એટલે કરશે બધા.
હા.
પણ ટૂંકમાં આપણો જીવ બચાવે મોટી ચીજ છે.
બચવું જોઈએ.
હા.
જીવ બચવું.
આપણા સારા કરેલા કર્મોના લીધે આપણે બચી ગયા.
બચી ગયા.
અહીં તમે જોઈ શકો છો, આ ઘર વખરીયાના ફર્નિચરને આ બધું તૂટી ગયું છે અને જો ઘરમાં હાલત કેવી છે, જો તમે, ઉપર પતરું પણ નથી બચ્યું. મિત્રો, આ જે ઘર ખરું ને, ટોટલી તૂટી ગયેલું અને એનું ખજૂરભાઈ બનાવવાનું કામ હાથ પર લીધું છે અને પેલા ઘરના ઓલમોસ્ટ છાપરું ઉડી ગયેલું છે.
મિત્રો, અહીંયા આ ઘર છે, એના પતરા આવા પડી ગયેલા, તેનું રિપેરિંગ ચાલતો છે, બધા લોકો મદદ કરતા છે અને આના પણ પતરા નાખવાના છે. આ બધા ભાઈઓ ઉપર હેલ્પ કરે છે. મિત્રો, અહીં સામેના ઘરનું રિપેરિંગ કામ ચાલુ છે અને તમે આ બીજું ઘર જોઈ શકો છો, ઉપર કશું જ વધ્યું નથી મિત્રો.
વાયગા તો ખરા, પતરા ટુકડા ટુકડા નાના નાના વાયગા એમ.
બરાબર.
વધારે તો નહીં.
પણ ટૂંકમાં બચી ગયા એટલું.
બચી ગયા, હા, તો
તમારા ઢોર બોરના કંઈ નુકસાન?
ઢોરને તો કઈ નથી, કઈ નહીં.
બરાબર. આ નીચે તમે જોઈ શકો છો, આખા ઘરના છાપરાના પતરા ઉડીને જુઓ નીચે પડી ગયા છે. અને આ આપણા મિત્રો બધા જે મદદ માટે આવ્યા છે, તે અહીં એ બધા મદદ કરે છે અને નવા પતરા લાવે છે. હવે આ બધા નવા પતરા ઉપર ચડી જશે. જો વારાફરતી વારાફરતી બધા કોલેજના સ્ટુડન્ટો લાવી રહ્યા છે. આ બધા સ્ટુડન્ટો એ સેવામાં આવ્યા હતા અને એમણે ખૂબ મહેનત કરી છે, આખો દિવસ સરસ સખત મહેનત કરી છે. એટલે આવા કામમાં આપણે પણ મદદ કરવી જોઈએ. તો તમારી આજુબાજુ પણ આવું કંઈ થાય તો મિત્રો મદદ કરજો, કારણ કે આ બહુ ખરાબ કપરી પરિસ્થિતિ છે. મિત્રો, આ જોઈ શકો છો, આ પતરા તૂટી ગયા છે બધા અને આ બધા ઉડી ઉડીને આ બાજુ આવ્યા છે અને ઝાડ પણ પડી ગયું છે મોટું. બીજા પણ પતરા આવ્યા છે અને આ જે ભણતા બાળકો છે કોલેજમાં ને એવા, એ લોકો આપણને મદદ કરી રહ્યા છે. ઘણી બધી છોકરીઓ છે. આગળના નળિયા એ પણ આવી જ પડાવ્યો છે, એટલે એને પણ નવો બનાવી આપવાના, એટલે ઉપરના પતરા નખાઈ જશે. અને બધી છોકરીઓ કોલેજની બધી મદદ કરે છે. દાદા જો, આ દાદાનું ઘર છે. મિત્રો, આ ઘરની હાલત જુઓ તમે. આ ઘરમાંથી બહાર ફ્રીજ ઉડીને અહીંયા આવીને પડ્યું છે અને આ ઝાડને બધું પડ્યું હશે એ હાલત તમે જુઓ. આ બધું કેટલો વિનાશ વેરી નાખ્યો છે. આ મોટું સામે આંબાનું ઝાડ જે હતું એ પણ ઉખેડીને ફેંકી દીધું છે. મિત્રો, આ આંબો છે, એના પર આ લોકોના કપડાને કોથળાને બધું ઉપર ઉડીને ચોંટેલું છે. આ નીચે આ પતરાનો બધો કાટમાળ ઉડીને ઘર પરથી અહીંયા પડ્યો છે અને આ કેટલાય વૃક્ષો બધા પડી ગયા છે. અને તમે રસ્તે જોઈ શકો છો, આ કેટલું બધું નુકસાન થયું છે, ખેતીવાડીથી લઈને ઘરથી લઈને આ ઝાડને કેટલું બધું. અને હવે તમે જોશો, આ શેરડી સાવ એ થઈ ગઈ છે, ભાત પડી ગયું છે. અને આ આખે આવું અહીંથી જે કંટોળીઓ પસાર થયેલો, આખું ખેતર સાફ કરી નાખ્યું છે મિત્રો. અને આ ઘરોની હાલત તમે જોઈ શકો છો મિત્રો. આ જુઓ તમે.
આ જો, આ બધા ઘર પર પતરા મુકાઈ ગયા છે, બાકી એકદમ સાફ કરી નાખ્યું. બિચારા ગરીબ લોકો છે અને આ લોકો મજૂરી કરીને ખાય છે. તો તમે મિત્રો આ જોઈ શકો છો કેટલા ઘરો બરબાદ થયા છે. મિત્રો, આ જોઈને આંખોમાં પાણી આવી જાય છે મિત્રો. તમે જુઓ ને, આ બિચારા ગરીબોની શું હાલત થતી હશે આ વરસાદમાં. અને વંટોળિયો ગયા પછી તો ધોધમાર વરસાદ પડ્યો હતો મિત્રો. અહીંયા દરેક ઘરની એક એક કહાની છે. કોના આંસુ લૂછે અને કોને સાચવે, તમે જુઓ આ. તે લોકોને આનું આખું જ પતી ગયું.
આ બધા પતરા મુકાય.
આનો પતરા.